હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અને ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું કેટલોગ વેરાયટી, એટલે કે ડેલી વેરમાં પ્રિન્ટેડ વેરાયટીઝમાં ખૂબ જ સુંદર એવા કલેક્શન્સ જે હોવાના છે પ્રીમિયમ ક્વોલિટી સાથે. તો તમે જોઈ શકો છો, આર્ટિકલ્સ ખૂબ સુંદર એવા હું તમારા માટે અહીંયા કાઢી મૂક્યા છે, જેની હું ડિટેલ, ફેબ્રિક વગેરે શું છે, કેટલા પીસનો સેટ છે, બધી જ આપવાની છું. પણ એના પહેલા તમે એકવાર આપણા જે આ પરચેસિંગ એરિયાનો બેકગ્રાઉન્ડ છે એ તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, ભેલપુરી કરીને આપણો જે કેટલોગ છે એમાં ડાર્ક શેડનો આ ઓર્ડર આવ્યો છે એક પાર્ટીનો અને તમે જોઈ શકો છો, પાર્સલ ડિસ્પેચિંગ માટે રેડી કરવામાં આવે છે. આ જે માલ આવ્યો છે મિલમાંથી, હવે કલર ચાર્ટ વાઇઝ અલગ થશે. કેટલોગ, સ્ટીકર્સ, બારકોડ, થેલીમાં પેક, બધી જ પ્રોસિજર અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ છે અને પછી આ પાર્સલ બધા પેક થવાના છે. પછી કુમારી સિલ્કમાં બાંધણી પ્રિન્ટમાં 195ની કોસ્ટમાં જે વેરાયટી છે એ પણ આવી ગઈ છે. તો તમારે જો આ ઓર્ડર બુક કરવો હોય કે આમાં કલર ચાર્ટ કયા છે, ડિઝાઇન પેટર્નના હજી કયા ઓપ્શન્સ છે, કે ભેલપુરીમાં લાઇટ કલર ચાર્ટના પણ આર્ટિકલ્સ છે, તો એ જો તમારે જોવા હોય, ઇન્ક્વાયરી કરવી, ઓર્ડર બુક કરવો હોય, તો એના માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઇન્ક્વાયરી કરવાની છે. તો ચાલો વધીએ આજના કલેક્શન્સની તરફ. તો તમે જોઈ શકો છો, આ પહેલું આર્ટિકલ જે હોવાનું છે કુમારી સિલ્ક ઉપર, ખૂબ સુંદર એવી પ્રિન્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. લેરિયા પેટર્ન અકોર્ડિંગ તમને શેડેડ વેરાયટી મળી જશે. અને વાત કરું ફોર સાઈડ બોર્ડરની ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, સમોસા પટ્ટીની લેસ તમને આમાં અવેલેબલ થઈ જશે. ફોર સાઈડ ગોટા પટ્ટી પણ તમે આને કહી શકો છો, એ ટાઈપનો કોન્સેપ્ટ તમને મળી જશે. હવે યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને સાડીઓનો જે કોન્સેપ્ટ મળે છે એમાં પ્રોપર 630નો કટ અને વિથ બ્લાઉઝ પીસીસ દરેક આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તો બ્લાઉઝ પીસની વાત કરું તો કલકત્તા સિલ્ક છે કાં તો પછી બેંગ્લોરી સિલ્ક છે, એમાં તમને બ્લાઉઝ અવેલેબલ થઈ જશે, એ પણ પ્રોપર કટ સાથે. કેટલોગમાં જો સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો 180 રૂપીસથી લઈને 300 રૂપીસ સુધીની તમને વેરાયટી મળી જશે, જેમાં daily wear printed premium segment તમને આમાં અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જોર્જેટ ફેબ્રિક ઉપર ફોઇલ પ્રિન્ટનું ટચઅપ અને ફોર સાઈડ વાત કરીએ બોર્ડરની તો પાઇપિંગ અકોર્ડિંગ ગોટાપટ્ટીના ટચઅપ સાથે તમને આ ફોર સાઈડ બોર્ડર મળી રહેશે. હવે ફોઇલ પ્રિન્ટમાં પણ આ તો ગોલ્ડન શેડ છે, પણ જો તમને સિલ્વર શેડમાં ફોઇલ પ્રિન્ટના કલેક્શન જોવા હશે તો એમાં પણ ઘણી બધી ડિઝાઇન્સ પેટર્ન અવેલેબલ છે, એ પણ અલગ અલગ ફેબ્રિક સાથે. તો તમારે જો એ કલેક્શન જોવું હોય તો તમે અમારા ઓનલાઈન ટીમ મેમ્બર્સને કોલ કરીને વોટ્સઅપ પર લિંક, ફોટોઝ કે પીડીએફ મંગાવી લેજો. ફ્રેન્ડ્સ, જો આજના વિડીયોનું કોઈ પર્ટિક્યુલર આર્ટિકલ તમને ગમી ગયું હોય તો તમે એનો પણ સ્ક્રીનશોટ લઈને શેર કરી શકો છો, જેથી તમને એ જ આર્ટિકલની ઇન્ક્વાયરી કરવા ઇઝી થશે, કાં તો અમારા જે સેલ્સ પર્સન છે એ તમને એ જ આર્ટિકલની ટોટલ ડિટેલ તમારા વોટ્સઅપ પર, મોબાઈલ પર આપી દેશે.
પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, વેટલેસ ફેબ્રિક ઉપર ટોટલી ટ્રિગ્નોમેટ્રિક ડિઝાઇન સાથે. અને વાત કરીએ બોર્ડરમાં તો તમને આમાં મળી જશે સિરોસ્કી ડાયમંડ અને four side lace according border મળી જશે પાઇપિંગ અકોર્ડિંગ. અને વાત કરીએ પલ્લુની તો પલ્લુમાં પણ તમને સુંદર એવા ફેન્સી ટસલ્સ અવેલેબલ થઈ જશે. ખૂબ જ સોફ્ટ અને સ્મૂથ એવું ફેબ્રિક છે ફ્રેન્ડ્સ, અને આમાં કલર ચાર્ટ પણ ઘણા બધા છે. હવે વાત કરીએ મિનિમમ કલર ચાર્ટ ઓપ્શનની તો મિનિમમ કલર ચાર્ટ ઓપ્શન હશે 4, મેક્સિમમ હશે 8. સેટ પણ એ ટાઈપનો હશે, મિનિમમ સેટ હશે 4 પીસનો, મેક્સિમમ હશે 8 પીસનો. તો તમારે ડિટેલ જાણવા માટે બસ અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરવો છે. ફ્રેન્ડ્સ, અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે તો એનો મતલબ એ નથી કે તમારે બલ્ક વાઇઝ, ક્વોન્ટિટી વાઇઝ જ ઓર્ડર આપવાનો છે. જો તમે ન્યૂલી સ્ટાર્ટઅપ કરવા માંગો છો, ઘરેથી તમારે સેલ આઉટ કરવું છે, ઘરેથી સ્ટાર્ટ કરવું છે અને નાનો એવો બજેટ છે, તો તમે તમારા નાના એવા બજેટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ઝોમેટો કાં તો વ્હાઇટ કેટ ફેબ્રિક પણ તમે કહી શકો છો. એ ફેબ્રિક પર વિથ ડોટ પ્રિન્ટ તમને આ કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જશે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને ગોટા પટ્ટીનું ટચઅપ પણ આમાં અવેલેબલ થઈ જશે. સુંદર સુંદર એવા કલેક્શન્સ છે. કલર ચાર્ટ ઓપ્શન્સ તમને લાઇટ, ડાર્ક, ડસ્ટી, પેસ્ટલ દરેક ટાઈપના કલર ચાર્ટ ઓપ્શન્સ અહીંયાથી અવેલેબલ થઈ જશે. ફેબ્રિક ઓપ્શનની વાત કરું તો તમને અહીંયા શિફોન, જોર્જેટ, ધાની, વેટલેસ, વિચિત્રા સિલ્ક અલગ અલગ ટાઈપના ફેબ્રિક પણ અવેલેબલ થઈ જાય છે. જેમ કે આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, ટોટલી વેટલેસ ઉપર ફોર સાઈડ તમને જેકાર્ડ અકોર્ડિંગ બોર્ડર મળી જશે, જે લેસ અકોર્ડિંગ હશે. અને ફ્રેન્ડ્સ, આ લેસ બોર્ડર કે સિરોસ્કી ડાયમંડ જે પણ ટચઅપ અમે અહીંયાથી કરાવીએ છીએ એ બધું અમારે ઇનહાઉસ રેડી થાય છે. અને એ જ એક રીઝન છે કે અમારા કલેક્શન્સ તમને ખૂબ જ રિઝનેબલ રેટમાં અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તો જો તમારે એક ફેક્ટરી સાથે જોડાવવું હોય, એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે જોડાવવું હોય અને વધારેમાં વધારે પ્રોફિટ કમાવો હોય તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને તમારી ઓર્ડર બુક કરીને જોડાઈ જવાનું છે યશોભૂમિ ટેક્સટાઇલ સાથે. બાકી કલેક્શન્સ તો ઘણા બધા છે. તમારા ડોર સ્ટેપ પર તમારું પાર્સલ સહી સલામત પહોંચી જાય એની પણ ટોટલી જવાબદારી કે રિસ્પોન્સિબિલિટી લે છે યશોભૂમિ ટેક્સટાઇલ. ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, પીડીએફ ફોટોઝમાં સિલેક્ટ કરી શકો છો, રીસિલેક્શન માટે વિડીયો કોલ કરી શકો છો, કાં તો ડાયરેક્ટ અહીંયા વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. અને હજી એક વાત, જો તમે ટેક્સટાઇલ માર્કેટમાં વિઝિટ કરો, મોટા મોટા શોરૂમ કે શોપ્સમાં, તો તમારે ત્યાં શું કરવાનું હોય છે? તમે વેરાયટી જોવો છો, સિલેક્ટ કરી શકો છો અને પછી તમારું પાર્સલ જે છે બુક કરાવો છો. પણ યશોભૂમિ ટેક્સટાઇલમાં જે વેરાયટી તમે સિલેક્ટ કરવાના છો એ કઈ રીતના બનાવવામાં આવે છે એ પણ તમે જોઈ શકો છો. એટલે કે તમે અમારા ફેક્ટરીમાં વિઝિટ કરીને આ બધા આર્ટિકલ કેવી રીતના રેડી થાય છે એ પણ એક્સપિરિયન્સ તમે લઈ શકો છો. સાથે સાથે જતા જતા આ લાસ્ટ કલેક્શન જોઈ લેજો ફ્રેન્ડ્સ, જે આનું છે શિમર ફેબ્રિક સાથે ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને ડિજિટલ પ્રિન્ટમાં અવેલેબલ થઈ જશે ડસ્ટી કલર ચાર્ટમાં. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે. નાની એવી અમાઉન્ટ સાથે પણ તમે જોડાઈ શકો છો અને ઇન્ક્વાયરી માટે તમારે કરવાનો છે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ અથવા તો યશોભૂમિ ટેક્સટાઇલ સુરતમાં આવીને વિઝિટ. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી ડેલી અપડેટ માટે ચેનલને કરી લેવું છે સબસ્ક્રાઇબ અને તમારે રહેવું છે સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને પોઝિટિવ. Thank you.